કવાંટ તાલુકાના છોડવાણી ગ્રામ પંચાયતમાં સર્વરની સમસ્યાથી રજિસ્ટ્રી, પીએમ કિસાન, રેશન કાર્ડ યોજના અને અન્ય દાખલા કઢાવવા માટે આવેલા આદિવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વિસ્તાર હોય ગામડાઓમાં નેટવર્કની વધારે તકલીફ હોય છે. જ્યારે શહેરોમાં 5G net સુવિધાઓ મળે છે, ત્યારે ગામડાઓની નેટ સુવિધાની વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળે છે. ફાર્મર રજિસ્ટ્રી કરાવવા આવતા ખેડૂતોને નેટ ચાલતું ન હોય દરરોજ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. છોડવાણી ગ્રામ પંચાયતથી ફક્ત 10 મીટર દૂર આવેલ બીએસએનએલ ટાવર હોવા છતાંય નેટ સમસ્યાથી ગ્રામ પંચાયત પણ હેરાન બન્યા છે અને આ સમસ્યાનો રજિસ્ટ્રી, પીએમ કિસાન, રેશન કાર્ડ, અન્ય દાખલા કઢાવવા આવતા આદિવાસીઓ હેરાન થાય છે, ત્યારે ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી આપવીતી જણાવી હતી.
વાત થતી નથી કે નેટ ચાલતું નથી. અમારી સામે જે દેખાય છે પંચાયત ઓફિસ છે, જે કનેક્ટિવિટી એનાથી કંઈ આવતું નથી, એટલે કોઈ કામ કરવામાં ભારે મુશ્કેલ પડે છે. એટલે અમારે આ અધિકારીઓને કહેવાનું કે જે ટાવર અમારું જે છે એ રેગ્યુલર ચાલે એવું કરવું પડે. ટાવરથી અમારે ખેડૂત નોંધણી કરવાની છે, કેવાયસી કરવાની છે, એ બધું કામગીરી થતી નથી. એટલે ઓપરેટરો ખાલી એમને એમ બેસી રહે છે. કોઈક બીમાર પડી જાય તો અમારે ફોન કરવાનો આવે તો કોઈક ટેકરે ચડવું પડે, ડુંગર પર ચડવું પડે તો જ ફોન લાગે.
તે ગામ પંચાયત નજીક અમારે એક ટાવર આવેલો છે બીએસએનએલનો, પણ એ ટાવર ઘણા સમયથી બંધ છે. તો તે ગામના જે ખેડૂતો છે એમને ખેડૂત નોંધણી કરાવવી હોય, પછી પરમેટમાં કેવાયસી કરવી હોય, પછી ફાર્મર રજિસ્ટ્રી કરવાની હોય, પછી જે જાતિ આવકના દાખલા કાઢવા માટે ઘણી સમસ્યા પડે છે. તો સરકારને પછી જે તંત્રને અમારી વિનંતી છે કે આ બધા ખેડૂતો આવીને પોતાનો ટાઈમ વેસ્ટ કરે છે અને જેથી કરીને આગેવાનો પણ આ લોકો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.